નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે આવી ગયા છીએ મારા જીજાજીને ત્યાં મળવા, જે અહીંથી આપણે લાઈવ કરે છે. ચામુંડા પ્રોવિઝન પાન સેન્ટર છે, ત્યાં દુકાને બેઠા બેઠા લાઈવ કરે છે. એમની ચેનલ છે મોજીલો ડાયરો ભાવનગર. તો આપણે એની હારે જવાનું છે આજે ફરવા. જોડાયેલા રહેજો વિડીયોમાં, તમને બતાવશું. જો તમે, આપણી આખી ટીમ છે, આ બધા જવાના છે. અને આ દુકાન છે, આપણે તમને આ દુકાનનું નામ પણ બતાવી દઉં, ચામુંડા પાન એક્સ કોલ્ડ ડ્રિંક્સ. અહીંયા બેઠા બેઠા આપણે બધા લાઈવ કરતા હોય, ભાવનગર મોજીલો ડાયરો જેમની ચેનલ છે એ. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં, તમને મસ્ત મજાના વ્યૂ બતાવશું આજે. ચાલો મિત્રો, આ બાજુ છે આપણે ફોજી અને આ બાજુ છે આપણે આરકે. અને અમારી ગાડી પેટ્રોલ ખૂટી ગયું હતું, પેટ્રોલ પુરવા ગયા છે, હમણાં આવે એટલે પાછા જઈએ છીએ અમે શિહોર. તો શિહોરી માના દર્શન કરાવશું, જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. મસ્ત મજાના અત્યારે આપણે રોડના વ્યૂ જે કાંઈ આવે બધા લેતા જવું વિડીયોની અંદર, જોડાયેલા રહેજો. જેવો આપણે ગાડી આવી ગઈ છે પેટ્રોલ પુરાવીને, તો હવે બેસી જઈએ અને આપણે શિહોર બાજુ નીકળી જવી. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. ચાલો તો જવા દો.
દર્શન કરે તો એક જ છે.
ચાલો તો ગાડીમાં બેસી ગયા છીએ અને હવે ગાડી ચલાવી રહ્યા છે. આમ વાળા વાળા આબા પગથિયું. હા તો મિત્રો, આપણે આ ચકડા ચડતો નહોતો, ધક્કો મારી દીધો અને ચડાવી દીધો છે. આપણે એટલી મદદ કરી દીધી છે આપણે ચકડાવાળા ભાઈને, કેમ કે ઢાળમાં ફસાઈ ગયો હતો, ઢાળ ચડતો નહોતો, રેસ બહુ આપતા હતા, પણ પછી કાંઈ મેળ આવ્યો નહીં એટલે આપણે એને ધક્કો મારીને ચડાવી દીધો છે.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ શિહોરી માયા ડુંગરા ઉપર દર્શન કરવા જવાનું છે. જોડાયેલા રહેજો આપણે કન્ટિન્યુ વિડીયોમાં, તમને ત્યાં જઈને આપણે દર્શન કરાવશું શિહોરી માના. ચાલો મિત્રો, જો અમે બધા હવે અહીંયા કમ્પ્લીટલી થઈ ગયા છીએ અને બધા જવાના છીએ આપણે શિહોરી માના દર્શન કરવા. જોડાયેલા રહેજો આપણા વિડીયોમાં. હવે અમે જઈએ અને તમને પણ બધાને દર્શન કરાવશું. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. ચાલો મિત્રો, જવું આપણા તમામ મેમ્બરો બધાય જઈ રહ્યા છીએ. આપણી યુટ્યુબ ફેમિલી છે, બધાય અમે સાથે સાથે ચડી રહ્યા છીએ. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર, તમને પણ બધાને દર્શન કરાવશું આપણે. જો મિત્રો, અમારા જીજાજી જે મોજીલો ડાયરો ભાવનગર યુટ્યુબ ચેનલ છે એની, અને હાવ થાકી ગયા છે કે હવે નહીં આગળ ચલાય,
હાવ થાકી ગયા, ભીડ કાઢી ગયા, બોલાતું નથી હવે આપણાથી.
ભીડ કાઢી ગયા છે એમ કહી રહ્યા છે. પણ આપણે એમને પરાણે પરાણે હાલવીને લઈ જવાના છે ડુંગરે અને શિહોરી માના દર્શન કરાવવાના છે.
તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો.
તો જોડાયેલા રહેજો. હા, આગળ બનાવી રહ્યો એમ કે છે.
હવે ના જઈને જોઈએ હવે.
અહીંથી તમને મસ્ત મજાનું વ્યૂ આવે છે, તમને બતાવી દઉં ફરીવાર. હું પણ જેવો તેવો થાકી જ ગયો છું. જોરદાર મસ્ત મજાનો નજારો છે અહીંથી, તમે નિહાળી શકો છો. ચાલો મિત્રો, આ વચ્ચે આપણે અહીંયા પાણીનું પરબ પણ મેકેલું છે. બધાને ઠંડુ પાણી એકદમ મસ્ત મજાનું છે. જે કોઈને આવ્યા હોય અને થાકી જાય વચમાં તમે પાણી પણ પી શકો છો. એમની પણ સરસ મજાની સુવિધા છે અહીંયા આપણે મેકવા આવેલી. તો આપણે પણ પાણી પી લઈએ અને આગળ પછી વધી જઈએ. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ. અને આપણે અહીંયા પ્રસાદી પણ આપે છે, તમે જોઈ રહ્યા છો. તમારું ભાઈ જરાક નામ જણાવજો, યુટ્યુબર છે લાલા બાપુ છે આપણે, અને એમની અહીંયા દુકાન છે.
લાલા બાપુ.
પ્રસાદી બરસાદી બધું વેચે છે. તો જે કોઈને પ્રસાદી ન લેવા હોય પણ અહીંથી તમે લઈ શકો છો. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ. આગળ વધીએ અને તમને પણ દર્શન કરાવીએ.
જો આપણે આજે બતાવી તે શિહોરીમાનું મંદિર છે, ત્યાં જવાનું છે અને તમને બધાને દર્શન કરાવવાના છે. અત્યારે બધા થાકી ગયા છે, તો જો અહીંયા પણ અમારે વ્લોગિંગ બનાવે છે, જોડાયેલા રહેજો. આપણે
બહુ સડી ગયો ડુંગરો છે નાનો એવો, પણ બહુ જોરદાર છે.
જય વીરદાદાનું મંદિર છે અહીંયા, તો આપણે વીરદાદાના પણ દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી લઈએ. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. જય વીરદાદા. તો તમે પણ બધા દર્શન કરી લેજો આપણે વીરદાદાના. ચાલો તો હું દર્શન કરી લઉં, પછી વિડીયો આગળ બતાવીશ. જો આ બધા હાલી હાલીને થાકી ગયા છે અને ઘડીક પોરા ખાવા બેસી ગયા છે. તો કેમ છે તમારી ફિલિંગ?
બધા પોરો ખાય છે. બહુ મજા આવી.
મજા આવી? હાલો, અમારે હર્ષદને તો બહુ મજા આવી છે, આનંદ આનંદ થયો છે એમ કહે છે.
અરે મોજ જ આવે, આનંદ આનંદ.
અને અમારા જીજાજીને પૂછી જોઈએ.
મજા મજા છે ભાઈ, પલ્લી ગયા,
હા, મજા મજા છે એમ કહે છે. હા, થાકી ગયા છે પણ હા, એને મજા આવી છે.
ભલે ગયા પણ મજા આવી એમ.
થાકી ગયા છે પણ આવી મજા.
હા, અને અમારે સંતોષને પણ પૂછી જોઈએ.
અરે બહુ મજા આવી, જોરદાર હો.
હા, બહુ મજા આવી એમ કહે છે.
વખત જરૂર વિઝિટ કરો.
અમારે સુરેશને પણ પૂછી જોઈએ.
ફૂલ મજા આવી ભાઈ.
હા, ફૂલ મજા આવી છે એમ કહે છે. બધા હાફી તો ગયેલા છે કમ્પ્લીટલી, પણ મજા આવી છે. તો જોડેલા રહેજો આપણે વિડીયોમાં. હવે આપણે અહીંથી આટલા પગથિયા ચડવાના છે, બહુ આગું છે નહીં, એટલે ઘડીક અહીંયા પોરો ખાઈ લેવી અને પછી આપણે પાછા આગળ વધવી. તમે લોકો બહુ આગળ જતા નહીં હો. અહીંયા જો દીપડાની ઓલી છે, અહીંયા બોર્ડ મારેલું છે દીપડાનું. દીપડો દેખાય તો શું સાવધાની રાખવી જોઈએ, એવી રીતનું આપણે બોર્ડ મારેલું છે ભાવનગર વન વિભાગ ખાતે. એ પણ તમે બધા જોઈ શકો છો. આ રીતનું છે. અને આ તરફથી પણ આપણે પગથિયા છે મેકેલા, એટલે કે આ બાજુથી પણ આપણે હવાતું જવાતું હશે. થોડું ઘણું આગળ જઈએ અને તમને બતાવી દઈએ કે કઈ રીતનું છે. આ બાજુથી પણ આપણે શિહોરીમાના ડુંગરા ઉપર આવી શકીએ. મસ્ત મજાનો નજારો છે અહીંથી, જુઓ તમે. ક્યારેક આ બાજુ આવો તો આપણે શિહોરીમાં દર્શન કરવા આવજો અને આવા નજારાનો લાભ લેજો.
ઉપર બીજો માળ ને એની પર પથ્થર મૂકેલા ત્રીજો માળ, એમ અમારે 3 માળનું મકાન થાય, 4 માળનું, કોક કોક તો 10-10 માળના મકાન કરીને જાય. આની માન્યતા લગભગ મારા ખ્યાલ પ્રમાણે એવી છે.
બરોબર છે. હા હા
તો જે હોય હવે આપણે મિત્રો બધા કોમેન્ટ કરજો કે આની માન્યતા શું હોય.
હા, એની માન્યતા હું હોય એવું અમારા જીજાજી કહે છે, એ તો તમે જોયું સાંભળ્યું છે હવે વિડીયોની અંદર, તો કોમેન્ટ કરી દેજો, અમને પણ ખબર નથી. આ બધા આ બાજુ જાય છે, પણ અહીંયા દીપડો આવે એવી શક્યતા પણ છે, કેમ કે અહીંયા બોર્ડ મારેલું હતું આપણે વન વિભાગ ભાવનગર.
મિત્રો જડે તો જરીક કહેજો અમને.
આવું કંઈક અહીંથી શિહોર ગ્રામ્ય અને સિટી આવું દેખાય ને આ છે.
અમારે મોજીલો ડાયરો ભાવનગર વ્લોગિંગ કરી રહ્યા છે અત્યારે, તમે જોઈ શકો છો આપણા વિડીયોની અંદર.
અને જુઓ તમે છે અને આપણે વીકે વ્લોગ આમ જુઓ તમે ઝટપટ બોલાવે છે અત્યારે. તો આવું છે, બધા વિડીયો બનાવી છે ને
અને આ બધા આપણે અહીંથી ફોટા પાડી રહ્યા છે.
તો હવે આગળ આપણે વિડીયોમાં ઉપર માતાજીના મંદિરે મળીએ બધા.
મસ્ત મજાના જોરદાર અહીંયા બેકગ્રાઉન્ડ છે એટલે બધા ફોટા પાડે છે.
તો વિડીયોમાં બન્યા રહો.
જુઓ મિત્રો, આપણે આ ઝાડુ પાણાની અંદરથી એકદમ પાણાની અંદરથી તિરાડ પાડીને બહાર આવેલું છે આ ઝાડવું. તો તમે જુઓ, ક્યારેક તમે ડુંગરે આવો ત્યારે આ ઝાડવું પણ તમે જોજો. મસ્ત મજાનું આવેલું છે આપણે પાણામાંથી બહાર. ચાલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ઉપર તમને બધાને દર્શન કરાવવા માટે. જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર. હાલો મિત્રો, કમ્પ્લીટલી આપણે હવે ચડી ગયા છીએ, તો તમે જોઈ શકતા છો. હવે ઉપર જઈએ અને તમને દર્શન કરાવીએ. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડુંગરા ઉપર. તો તમે જોડાયેલા રહેજો કન્ટિન્યુ, આપણે બધાના દર્શન કરાવશું.
મળીએ આગળ. જો મિત્રો,
જય શ્રી શિહોરી માં. અમારે આ તરફ આપણે મંદિર છે. જય.
આવું છે શિહોરી માતાજીનું મંદિર.
હાલો તો હું દર્શન કરી લઉં અને આપણે તમને પણ દર્શન કરાવી દઈએ. આ લોકો જો ફોટા પાડવા માંડ્યા છે. અને આપણે અહીંયા મંદિરે આવીએ તો અહીંયા પાણી બાણી પીવાની પણ સુવિધા છે. અને અહીંયા પણ આપણે પ્રસાદી લેવાનો સમય થાય ત્યારે આપણે અહીંયા પ્રસાદી પણ આપે છે. અને આ મસ્ત મજાનો આપણે અહીંયા સિંહ છે જે શિહોરીમાં એ મેકેલો, તમે જોઈ શકો છો. અહીંયા આપણે તમે જુઓ, પ્રસાદી પણ શરૂ જ હોય છે કન્ટિન્યુ. જે કોઈ તમામ મિત્રોને પ્રસાદી લેવી હોય એ પણ અહીંયા લઈ શકે છે.
આ બધા લોકો, તમામ મિત્રો જો અહીંયા જે કોઈ આવેલા છે, આપણે દર્શક મિત્રો બધા શ્રદ્ધાળુઓ બધા માતાજીએ દર્શન કરવા માટે આવેલા છે. જુઓ તમે, આ જે કાંઈ દેખાય ને બધું આપણે શિહોર ગામ છે. આપણે તમને તમામ આખું શિહોર ગામ બતાવી દઈએ.
આપણે શિહોરી માતા મંદિરના મહંત પૂજારી, તો આપણે બાપુને મળીએ. બાપુ જય માતાજી. તો બાપુ, આ મંદિર વિશે અમને કાંઈ થોડી ઘણી માહિતી આપો બાપુ.
આ છે જાની કુટુંબની દીકરી છે અને રાણા ભટ્ટમાં એનું વ્યવહાર કર્યું હતું. પછી અમારા ગામનો ચોરો છે એ હાથશેરી કહેવાય, એટલે ગામના ચોરે પહેલાં શું કે મર્યાદા બહુ હતી ને, એટલે માતાજીને માથેથી ઓઢણું પડી ગયું ને એટલે મશ્કરી કરી, ભાઈ આ કોના ઘરના છે, આવી રીતે સાસ બોલે. પછી એને અહીંયાથી ક્રોધ ચડ્યો, સીધા ઘરે આવ્યા. ઘરે આવીને એના વરને કીધું કે મારો ચોટલો કાપી નાખો. તો કે શું થયું? તો કે જે થયું હોય. ત્યાંથી અહીં આવીને સૂર્યનારાયણની આગળ પ્રાર્થના કરી અને સીધા ધરતીની અંદર હમાઈ ગયા. પછી એની પાછળ 1.25 મણ જનોઈ ઉતરી, એટલે સાસરિયા પક્ષ ને પિયરિયા પક્ષને એને લડાઈ થઈ. અહીંયા શિહોરની અંદર લોહીની નદીઓ હાલતી એ જમાનામાં. પછી અહીંયા 9 નાથ છે અને વસમા માતાજી છે અને 18 વર્ષના કુળદેવી તરીકે મા બિરાજમાન થયા છે. અને અહીંયા 10 વર્ષથી અમારા અન્નક્ષેત્ર પણ ચાલે છે અને સૌ ભક્તો આવે છે. અને પૂનમને રવિવારને મંગળવારે માણસો વધારે પબ્લિક હોય. જય શિહોરી.
જય શિહોરી માં દાદા.
તો આવી રીતનું કાંઈક બાપુ હારે આપણે વાતચીત થઈ. ને મિત્રો, હવે આપણે બાપુને પૂછીએ કે આપણે ડુંગર ચડતા હોય ને ત્યારે એક સાંકળ વડે પથ્થરને બાંધેલો છે, તો એ એનું શું છે રહસ્ય, એ બાપુ આપણે કહે છે.
આજથી 60 વર્ષ પહેલાંનો એ પથ્થર બાંધેલો અમારા દાદા વખત, ભાવગર દાદા વખતનો. અને પબ્લિક નીચેથી એમ કહેતો કે બાપુ આ પથ્થર પડશે, તો કે બાપા તમે ચિંતા ન કરો, અમે સાંકળથી એને બાંધી દેવી કે, પણ સાંકળ છે એટલી એવી પાતળી અને સાંકળ એ માતાજીના ભરોસે ઊભી છે. અને પથ્થરે પણ માના ભરોસે, નકર અડધું ગામ લઈ લે એટલું એ પથ્થર છે, મોટો જબર મકાન જેવો.
ઓકે,
તો મિત્રો આગળ બન્યા રહેજો. હવે આપણે તમને પથ્થર બતાવશું આગળ નીચે જઈએ એટલે.
નીચે છે.
તો બાપુના જય માતાજી.
જય શિહોરીમાં. સારું, તો મિત્રો જુઓ આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ નીચે. તો ચલો.
જુઓ મિત્રો, આપણે જે બાપુ હારે વાત થઈ હતી આપણે કે જે પથ્થર બાંધેલો છે હાકલથી, એ આવડા જે તમને બતાય એ પથ્થર છે અને એ પણ તમને બધાને બતાવી દઈએ આપણે વિડીયોની અંદર. જ્યારે તમે આપણે શિહોર આવો ત્યારે ખાસ કરીને આપણે આ પથ્થર જોવા અહીંયા આવજો. ઓહો, આપણે જો અહીંયાથી શૂટિંગ કરતાં કરતાં અહીંયા પહોંચ્યા ત્યાં જુઓ તમે બધા મિત્રો અહીંયા શૂટિંગ, વિડીયો શૂટિંગને ફોટા બોટા સાથે બાકાજી કે બોલાવી રહ્યા છે.
હાલો હાલો, કે આખો ડુંગરા ન આવી જાય તો ના બેઠો ને એમ ફોટો પાડી. અમારી એક જ જોતા અહીંયા આવી.
હાલો ભાઈ, આપણે આ બે બેઠા છે અહીંયા, સંતોષ છે અને સુરેશ છે, તે આપણે એમનું ઇન્ટરવ્યૂ લઈએ કે અહીંયા કેવી મજા આવી તમને.
દાન લીધી પાડતો. ઓ જોરદાર પવન આવે, હું એસી કરતા જોરદાર.
જોરદાર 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 પવન આવે છે એમ કહે છે. અમારે ભાણુભાઈ પણ અમારે હારે આવેલા છે. તો ભાણુભાઈ, તમારે કાંઈ કેવું છે ભાઈ? અમારે ભાણુભાઈ શરમાય છે એટલે કાંઈ કહેતા નથી. મસ્ત મજાનો એકદમ પવન આવી રહ્યો છે, ઠંડો ઠંડો કુલ કુલ, અને આજે વરસાદ આવતો નથી એટલે સારું છે.
આ જગ્યાએ આવવું હોય.
ચાલો મિત્રો, તો આપણે તમને બધાને આપણે શિહોરી માના દર્શન કરાવી દીધા છે અને હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરીએ. તો જોડાયેલા રહેજો આવી જ રીતે આપણી ચેનલની અંદર.
નેક્સ્ટ આપણે બ્રહ્મ.
હા તો મિત્રો, આપણે આના પછી નેક્સ્ટ વિડીયો જે આવશે એ આપણે બ્રહ્મકુંડ જોવા જવાના છીએ શિહોર, તો એમનો વિડીયો આપણે બનાવવાનો છે. તો એ વિડીયો પણ તમે ખાસ કરીને જોજો. આપણે બ્રહ્મકુંડનું બધું આપણે રહસ્ય જે કાંઈ છે એ બધું આપણે એમની અંદર જણાવશું તમને.